Audio Jungle.
Banaskantha જિલ્લામાં આવેલા વિશ્વ વિખ્યાત મા અંબાના ધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહાકુંભ યોજવામાં જઈ રહ્યો છે, ત્યારે અંબાજી ખાતે યોજાનાર સાત દિવસીય આ મહામેળા દરમિયાન લાખો માય ભક્તો પગપાળા મા અંબાના ધામ અંબાજી ખાતે પહોંચનાર છે, જેને લઈ આ મહામેળાની તૈયારીઓ તંત્ર દ્વારા ખૂબ જ પૂરજોશમાં ચાલી રહી છે. તો સાથે જ લાખો માય ભક્તો જે દૂર દૂરથી પદયાત્રા કરીને મા અંબાના ધામ ખાતે જતા હોય છે, તેમની સેવા અર્થે તૈયાર થતા સેવા કેમ્પના સંચાલકોએ પણ પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાલનપુરથી અંબાજીને જોડતા માર્ગ પર ઠેર ઠેર સેવા કેમ્પ તૈયાર થઈ રહ્યા છે, જ્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પદયાત્રીઓને ફાઇવ સ્ટાર સુવિધાઓ આપતા સૌથી મોટા સેવા કેમ્પ પી એન માળી કેમ્પ પણ તૈયાર થઈ રહ્યો છે, જ્યાં સેવા કેમ્પના સંચાલકોમાં અંબાના ભક્તોની સેવા કરવા આતુર બન્યા છે. આગામી એક સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર દરમિયાન અંબાજી ખાતે ભાદરવીનો મહાકુંભ મેળો યોજાવા જઈ રહ્યો છે. આ મહાકુંભ દરમિયાન રાજ્ય સહિત દેશના અલગ અલગ વિસ્તારોમાંથી લાખો માય ભક્તો પદયાત્રા કરી મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવવા અંબાજી ખાતે પહોંચશે. ત્યારે ભાદરવી પૂનમના મહામેળાને આડે હવે ગણતરીના દિવસો બાકી છે, તે વચ્ચે તંત્ર દ્વારા મહાકુંભની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો સાથે જ આ મહાકુંભ દરમિયાન પગપાળા અંબાજી પહોંચતા પદયાત્રીઓ માટે પણ અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું પણ આયોજન કરાતું હોય છે. ત્યારે સેવા કેમ્પના સંચાલકોએ પણ પોતાની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. પાલનપુરથી અંબાજીને જોડતા માર્ગ પર ઠેર ઠેર કેમ્પની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. માના ધામે પગપાળા પહોંચતા માય ભક્તોની સેવા કરવા કેમ્પ સંચાલકો સહિત સેવકો અત્યારથી જ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. ત્યારે પાલનપુર અંબાજી હાઈવે ઉપરના ધોરી ગામ નજીક પીએન માળી ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફાઇવ સ્ટાર કેમ્પ બાંધવામાં આવી રહ્યો છે. આ કેમ્પમાં પદયાત્રીઓને ઉત્તમ પ્રકારની જમવાની, આરામની સુવિધા, ઠંડુ પાણી, નાસ્તા અને ચાની તેમજ આરામ સહિત અનેક વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ત્યારે સેવા કેમ્પના સંચાલક સહિત આયોજકો પગપાળા જતા ભક્તોને આવકારવા માટે અનાવ તેમની સેવા કરવા માટે તમામ પ્રકારની તૈયારીઓમાં લાગી ગયા છે.
આજે આજે કેમ્પની તડામાર તૈયારીઓ શરૂ થઈ છે. કેવા પ્રકારની પદયાત્રિકોને સેવાઓ આપવામાં આવે છે?
બસ, માતાજીના આશીર્વાદથી ફરી આસો મહિનાના જે માનો મહામેળો હોય છે, એમાં ફરીવાર આપણે ધોરી મુકામે કેમ્પનું કામ ચાલુ કરી દીધું છે. છેલ્લા પંદર દિવસથી કેમ્પ ચાલુ છે અને આવતા વીકમાં ત્રીસ તારીખ પહેલાં સંપૂર્ણ કામ પૂરું થઈ જશે અને લાખો શ્રદ્ધાળુ માઈ ભક્તો જ્યારે ગુજરાતના ગુજરાતના બહારથી આવતા હોય છે, તેમના સેવા માટે આપણે ધોરી મુકામે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આ કેમ્પનું આયોજન કર્યું છે. એમાં જમવાની, રહેવાની, ડૉક્ટરો, મેડિકલ, પછી જે માઈ ભક્તો ચાલતા આવે, થાકે છે, એમના માટે મનોરંજન માટે કરી ને રાસ ગરબા, બધા ઘણા બધા ધાર્મિક પ્રોગ્રામો પણ અમે અહીંયા કરતા હોઈએ છીએ કે એ લોકોનો જુસ્સો વધે ને આ લોકો જે માઈ ભક્તો ચાલતા આવતા હોય થાકીને બે ચાર કલાક અહીંયા આરામ પણ કરે અને અહીંથી જુસ્સો વધારી જય મા મા જગતજનની મા અંબાના નારા લગાવતા લગાવતા ફરી આગળ વધે જતા હોય છે. તો એમને કોઈ પ્રકારની પણ તકલીફ ના પડે એમના માટે આપણે બધી જ રીતની વ્યવસ્થા ટોટલ ડોમથી માંડીને એમને જમવાની, ઊંઘવાની કોઈ પ્રકારની તકલીફ ના પડે એમના માટે આપણે તાડમાર તૈયારીઓ ચાલુ છે રમેશભાઈ. અને મા જગતજનનીના માના આશીર્વાદથી ફરી આપણે એક આ મોકો માતાજીનો ફરી મળી ફરી કરીએ અને આપણે તો જીવનમાં ઘણા કાર્યો આવા સેવાના કર્યા છે મારા થકી. તો મા જગતજનની માને એક એ હાથ જોડીને વિનંતી કરું કે આવા સારા કામ અમારાથી માના આશીર્વાદ રહેશે. હર હંમેશા અમે જેટલું થશે એટલું સારું કરવાની પૂરા કોશિશ કરશું. માઈ ભક્તોને કોઈ પણ લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે. લાસ્ટ યર કરતાં પણ આપણે માઈ ભક્તો એમને છેલ્લા બે ત્રણ મહિનાથી લોકોના ફોન આવે છે રોજે રોજ કે ભાઈ અમે પણ કેમ્પમાં આવવાના છીએ, ત્યાં રહીશું, જમશું. તો ગુજરાતભરમાંથી મારા સર્કલ, મારા વડીલોના બધાના જે ફોન આવે છે ને એમના માટે આ કેમ્પ આપણે તારીખ બેથી બે નવથી છ નવ સુધી ખુલ્લો મૂકવામાં આવશે. જ્યાં સુધી મારી ભક્તો ચાલશે, પગ પાળ્યા યાત્રા જતા હોય છે, ત્યાં સુધી એમના સેવામાં કોઈ કચાશ અમે લોકો રાખવાના.